ભલે પછી
એ તું મહા ફોટો પાડ ને.
મહાન ખાવાની જો તાર માટે કાજુ કતરી લાવી હો.
આમ જોઈએ વંશુ.
જો ડબ્બો ભરીને લાવી હ.
હું એમને
ઓમ આખો જા ઓમ આખો જા તો ફોટો આવે.
એડા આ આમે હાલ ને.
હનુમાનજીના હાર છે. બસ.
પાડવા દે.
એમના કેમેરા
રાખડી બોધો. બોધો.
સારું હોય.
યાદ રાખજો.
હાથ અડાડવાનો જાનુ તારે.
આમ જો.
જાનુ, હાથ અડાડવાનો તારે.
હું લાવું હું એક લાખ પંદર હજાર
આમ કરીને આમ કરો.
હાથ કરતે મોટો.
જા માસી ચોપડો.
હા, હવે ચોખા ચોટાડો. જીલું નો વારો હવે બધાને વારા ફરતી કોઈ એક એક ને લઉં ને.
આ પકડ, આ પકડ.
હા,
લાઈન.
બક્કલ તારું કોણ પહેર્યું?
હવે રાખડી બોધો.
હા, તો કરે દે ને, વાગી જશે કે ઉપર નહીં.
આ રી બોધવાની પેલી ગુરુભાઈ ને રી બોધો.
કઈ નહીં પાડવા પાડે.
મોચે હાથ મેલો ભાઈના, મોચે હાથ મેલો ભાઈના.
હજુ ખોલતા નહીં હો, કોઈ ખોલતા નહીં, ફોટો પાડવા નહીં.
ભાઈ હાથ મેલતા પપ્પા હમું જો ને.
હા, હાલ ખોલતી નહીં.
ફોટો પાડે પછી.
પેલી તો ખોલી આવી.
ખાવાનું ચાલે ચાલે.
પેલી નેની ચો જઈ નેની?
લો, ભાઈને બહુ ખવડાવો, પેલા હાથે લઈને ખવડાવવાનો.
બોલાવજો, ખોલવા નહીં.
જાનો ખવડાવો.
એ હાલ ના ખોલતી. આવો આવો પકડી.
જેનું વચ્ચે ઊભો આ પેલી હતી.
ચાલુ રાખ, વિડીયો જ છે.
જાનુ છે, જાનુ.
લે જીલું. તોડતી જો ને હાલ મારો ફોટો પાડે
હા, એમ સીધી ઉતારે.
એ
એને તો બોધેલું આહીને તો બાકી.
ફોટો પાડવાનો. હા, ફોટો પાડવાનો.
હવે આપણે બધી બંધાઈ દઈએ બધાને.
જય દાદા, મજામાં?
શું પપ્પા મજા?
એ
પપ્પા.
ફોટો પાડ્યો. દાદા ચાલુ થઈ ગયું.
એને લઈ લેજો ઓલ બાજુ, એ બાજુ લઈ લો ને, એને રોશી હાલત.
કરે જેનું
ચાલુ રાખ, ચાલુ વિડીયો ચાલુ જ છે.
રાખડી બોધ બંધાવે ફોટો પાડ્યો હશે એટલે નહીં પાડ્યો તો એ હાલતા ફોટો પડાય દે ખાલી.
હા, ચાલુ રાખવાનું, વાંધો નહીં.
હા એ ખાલુડી, એ ખાલુડી આઈ.
કેટલી આ તારી આ બધી ઓય બધી બંધાડે છે.
આ ગિફ્ટ એ ચાલ કપડા બદલાવ ખનક.
અને પછી આમ કરીને આમ કરવાનું હો, ફટાકા બોલાવવાના.
આ ખનક કપડા બદલાવ નવા નવા.
આમ કપારે હાથમાં અડાડીને પછી આમ લેવાની કોમળાઈને.
મસ્ત મસ્ત હે ભાઈ રાખડી બોધી લે પપ્પા.
હા હા, હવે ભાઈ મીઠાઈ ખવડાવવાના.
આઈએ પપ્પા.
હવે કોમળા લઈ લો.
બદલાઈ જઈ હે બટા અમાર બોધવાની બટા તને.
વિડીયો ચાલુ ઉતારો કરો પા, જ્યાં જોવાનું હતું ત્યાં જોયું નહીં પા. હું જોવો વિડીયો ઉતારો.
જેનું તો આપણું બંધાઈ ગયું.
સોરી નહીં.
હા,
શું હે મમ્મી? આ જ છે, નહીં જઈ મેહાણા.
ગોર ખાવ, ગોર દેશી હોય છે.
અત્યાર સુધી એક જ સુરજ જ નતા ઉઠતા.
ના,
જમીનો વેકે વેકીને સુરત ઉગી જાય.
આટલું કહેવાય.
વગર બધું વેચે લાવે ને જાત મહેનત ઉપર એને કર્યું કહેવાય. વેચીને તો બધાય લાવે બધું.
બાપની મિલકતો પોતો.
તારે તમારે ખાઈ ખાઈને ધરાઈ ગયો કે ખાઈ ખાઈને ધરાઈ ગયો.
હવે ઊભા રહો અહીંયા કડી.
હા હા.
બોલે હું ખવડાવું.
શાંતિ તો રાખ, પકાવરાવ.
હું ખવડાવું છું.
હારી આઈટમની ઉતાવળ હોય, ચોકલેટ ખાઈ લેવાની.
ડુંગળી બહુ આવી છે બધા. ડુંગળી ચાર દાડાના ખા ખા કરી ફરવા જઈ.
બે મિનિટ થાય હાલ, શાંતિ રાખ ને.
હવ. શું થયું?
બધી વાતમાં ઉતાવળ હોય બધાની.
ઘડિયાળ હાચવવાની હો.
તોડી નાખ્યું હોય અહીંયા.
તને
હવે ના
બુટ્ટી દબાવવાની ખાલી જો.
બુટ્ટી નહીં, બા
અહીંયા ખાલી
લેડા વર આટલું બધું હેડ.
લે જાનું તારી ગિફ્ટ.
તાર બુટ્ટી પડી ગઈ પેલી. નાખશે હારો લે.
નેણી એ હતી.
લે હેડા બે.